Bhavnagar શહેરમાં ગઢેચી શુદ્ધિકરણ મામલે આજે કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. Bhavnagar કોર્પોરેશન દ્વારા જે ગઢેચી શુદ્ધિકરણનો જે પ્રોજેક્ટ છે, જેને લઈને 800 જેટલા પરિવારોને નોટિસ આપી હતી અને હવે જે કોર્પોરેશનનું બુલડોઝર છે તે તેની ઉપર ફરવા માટે તૈયાર છે. ત્યારે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohil છે, આપણી સાથે જોડાયા છે. શક્તિભાઈ, કોર્પોરેશનનું બુલડોઝર તૈયાર છે, 800 લોકો જે પરિવારો છે, 800 ઘર છે, 2000 લોકો છે, તે અસર થાય તેવું છે, શું કહેશો?
અતિશય દુઃખદ બાબત છે. સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે વૈકલ્પિક વ્યવસ્થા સંપૂર્ણ માનવીય અભિગમ રાખ્યા વગર કોઈ પણ શ્રમિક, ગરીબ, મધ્યમ વર્ગની વ્યક્તિનો ઘરનો આશરો ના તૂટવો જોઈએ. અહીંયા સંપૂર્ણપણે અમાનવીય રીતે આ કામ થાય છે. કદાચ તમારે કોઈ વિકાસના કામમાં જરૂર છે તો વૈકલ્પિક વ્યવસ્થા આપો, માનવીય અભિગમ રાખો. વિકાસના નામે કરોડો ખાવ છો તો શા માટે એક સામાન્ય માણસને સંતુષ્ટ કરીને પછી વિકાસ ના થઈ શકે?
અચ્છા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શક્તિભાઈ, લોકોને નોટિસ આપી દીધી છે, હવે બુલડોઝર પણ તૈયાર છે જે નગરપાલિકા છે, કોર્પોરેશન, તેની દ્વારા જો આગામી સમયમાં તેમને વૈકલ્પિક વ્યવસ્થા નહીં આપવામાં આવે તો કોંગ્રેસ દ્વારા શું પગલાં લેવામાં આવશે?
ચોક્કસ અમે લડીએ છીએ અને લોકોની સાથે રહીને સમગ્ર Bhavnagar આ મુદ્દે, ગરીબ માણસ એટલે જેનું તૂટે છે એ જ નહીં, સમગ્ર ભાવનગરની અસ્મિતા એવી છે કે એકબીજાના સુખે દુઃખે સુખી દુઃખી રહીએ છીએ. સમગ્ર Bhavnagar આ અંગેનો વિરોધ કરશે અને ડાયલોગ કરે, તંત્ર વૈકલ્પિક વ્યવસ્થા આપે અને બિનજરૂરી, મેં આખો મેપ જોયો છે, ખરેખરમાં બિનજરૂરી પહોળાશ વધારીને અનેક લોકોને નુકસાન થાય છે. એના બદલે મિનિમમ નુકસાન, વૈકલ્પિક વ્યવસ્થા, સંવાદ દ્વારા ઉકેલ નહીં લાવે તો સંઘર્ષ જારી રહેશે.
અચ્છા શક્તિભાઈ, ખાસ કરીને આ વાત તો થઈ, પરંતુ આપ ભાવનગરના છો, ભાવનગરથી આવો છો. Bhavnagar શહેરમાં છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાનો પ્રશ્ન છે, પૂરા ગુજરાતમાં પ્રશ્ન છે. વેપારી ઉપર દિન પ્રતિદિન હુમલાઓ થઈ રહ્યા છે. Bhavnagar શહેરમાં હત્યાના બનાવ હોય, મારામારીના બનાવ હોય તે વધી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પણ કથળી છે, શું કહેશો?
સૌથી પહેલાં તો આપે કહ્યું એ પ્રમાણે મારી જવાબદારી મોટી છે, પણ હું આભાર માનીશ અમારા કાર્યકારી અધ્યક્ષ jignesh mevani નો. એમણે પણ મને કહ્યું કે આવો ભાવનગરમાં, હું પણ ધૂણી ધખાવીને બેસીને મદદરૂપ બનીશ. એમનો પણ આભાર માનું છું. ગુંડાઓને સીધા ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરાવીને એના સભ્યો બનાવી દેવામાં આવે છે. ગુંડાઓને છૂટો દોર, ચૂંટણીઓમાં એનો ઉપયોગ કરવાનો અને કાયદોને વ્યવસ્થા રહી નથી. અમરેલીમાં એક પાટીદાર દીકરી ટાઈપિસ્ટ છે, એનો ગુનો શું હતો? એ કોઈ આતંકવાદી થોડી છે. એનું સરઘસ કાઢવામાં આવે, કન્સ્ટ્રક્ટ કરવાની વાત કરે, એવું કન્સ્ટ્રક્ટ કરવાની ગુનાની કઈ જરૂરિયાત એવામાં હતી? કારણ કે ભારતીય જનતા પાર્ટીના બે જૂથોની લડાઈ એમાં એક દીકરીને પરેશાન કરવામાં આવે, બીજી તરફ ડ્રગ્સના, નીટના પેપર ફોડનારા, લોકોના કરોડો ચાવ કરનારા મોટા મોટા ગુંડાઓ, મોટા મોટા ક્રિમિનલ્સ, મોટી મોટી લોકોની લૂંટ ચલાવનારા લોકો છે, એમાંનું કોઈનું સરઘસ નથી નીકળતું, એના કોઈના ટાંટિયા ભાંગતા નથી, એને ત્યાં બુલડોઝર જતું નથી. આ પ્રકારની ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે એ લોકશાહીમાં ન ચાલે. જનતા જનાર્દન આ જોવે છે અને યોગ્ય સમયે જનતા જ એને જવાબ આપશે.
શક્તિભાઈ, છેલ્લો પ્રશ્ન પૂછીશ. જે દીકરી અમરેલીમાં જે છે, હાલ ગુજરાતમાં સરઘસનું જે વાતાવરણ ચાલી રહ્યું છે કોઈ પણ, ત્યારે ભાજપના પ્રવક્તા ઋષિકેશ પટેલ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ સરઘસ નથી પરંતુ આ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. જો શું કહેશો?
ચોક્કસ ગેરમાર્ગે દોરનારી વાત છે. રિકન્સ્ટ્રક્શન, હું કાયદા વિભાગમાં મેં માસ્ટર્સ કર્યું છે, મેં LLM સુધી હું ભણેલો છું. એક ટાઈપિસ્ટની બાબતમાં રિકન્સ્ટ્રક્શન કરવાનું હોય ખરું? આ સદંતર જૂઠાણું છે. હકીકત તો એ છે કે ભાજપની અંદર જે અમરેલીમાં આગ લાગી છે એનો ભોગ એક નિર્દોષ દીકરીને બનાવવાની કરો ને તમે. આ નીટનું પેપર ફોડ્યું, કેમ સરઘસ ના કાઢ્યું? આ સાબરકાંઠામાં કરોડોનું કરીને ગયો, કાઢો ને સરઘસ, કેમ ત્યાં રિકન્સ્ટ્રક્શન નથી થતું? આ માત્ર ને માત્ર નાટક છે.
તો આ હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ shaktisinh gohil કે જેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ઘણા અમુક લોકોના જે રિકન્સ્ટ્રક્શનની વાત હતી, જે અમરેલીની જે અત્યારે વાત છે, જે દીકરીનું એક પટેલ સમાજની દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું પોલીસ દ્વારા, તેને લઈને પણ સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસના જે નેતા shaktisinh gohil છે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જે લોકોના મકાન તોડવાની વાત છે તેને લઈને અમારો વિરોધ જારી રહેશે. સાથે જ અમરેલીમાં હાલ તો જે ગુજરાતમાં વરઘોડાની સિઝન ચાલી રહી છે, અમરેલી પોલીસ દ્વારા જે પટેલ સમાજની દીકરી છે, જે ટાઈપિસ્ટ છે, તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું રિકન્સ્ટ્રક્શનના નામે. તેમની ઉપર પણ શક્તિસિંહ ગોહિલે કીધું છે કે કાઢો ને સરઘસ, ભાજપના જ કૌભાંડી આગેવાનો પકડાય છે તેમનું સરઘસ કાઢવામાં નથી આવતું, પગ દુખતો હોય અને દિલમાં સ્ટેન્ટ મૂકી દેવામાં આવે તેનું સરઘસ કાઢવામાં નથી આવતું, પરંતુ જે ટાઈપિસ્ટ દીકરી છે તેનું સરઘસ કાઢીને આ ભાજપના ઇશારે જે પોલીસ કામ કરી રહી છે તેની ઉપર પણ ભારે સવાલ પેદા કર્યા હતા. જોવાનું રહ્યું કે ભાવનગરમાં જે ન્યાય યાત્રા બહોળી સંખ્યામાં નીકળી છે, આપ સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો. ભાવનગરમાં જે ન્યાય યાત્રાનું કોંગ્રેસ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે તેમાં મોટી સંખ્યામાં લોકો છે જે ભોગ બનનાર છે. કોંગ્રેસના નેતાઓ જે ગુજરાત કોંગ્રેસના જે પ્રદેશ અધ્યક્ષ છે shaktisinh gohil, સાથે જ કાર્યકારી પ્રમુખ છે jignesh mevani, એસસી સ્ટેલના જે જીતેન્દ્ર પીઠડિયા સહિતના નેતાઓ હાલ ભાવનગરમાં ધામા નાખ્યા છે અને લોકોને ન્યાય મળે તેને લઈને ભારે લડત કરતા હોય તેવું જોવા મળે છે. મારા કેમેરામેન તમને સીધા જ દ્રશ્યો દેખાડી દઈ રહ્યા છે કે જે ભાવનગરમાં મોટી સંખ્યામાં કોંગ્રેસની રેલી નીકળી છે તેમાં હજારોની સંખ્યામાં લોકો હાલ રેલીમાં જોડાયા છે અને કોંગ્રેસની રેલીનું જે છે તેને બહોળી માત્રામાં સમર્થન મળ્યું છે તેવું જોવા હાલ તો મળી રહ્યું છે. થોડા સમયમાં હવે જોવાનું રહ્યું કે કોંગ્રેસની આ ન્યાય યાત્રા કેટલી સફળ થાય છે. કેમેરામેન હતીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.